વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રબંધ, પ્રબંધનું સ્વરૂપ એટલે કે એના લક્ષણો, જુદા જુદા પ્રબંધ અને કાનડદે પ્રબંધ આટલું કરેલું. પણ કેટલાક છોકરાઓનું કહેવું છે કે અમારે ત્રિભુવન દીપક પ્રબંધ અભ્યાસક્રમમાં છે, તો થોડીક એની વાત. સાહિત્યનો ઇતિહાસ જો તમે વાંચો તો તમને આ બધું જ મળે, પણ તમે વાંચતા નથી એ પ્રશ્ન છે. ત્રિભુવન દીપક પ્રબંધ એને પ્રબોધ ચિંતામણી નામે પણ ઓળખાય છે, બે એક જ નામ છે. રચયિતા છે જયશેખર સુરી. ટૂંકા પ્રશ્નોમાં પણ આવી શકે એટલે બે રીતે યાદ રાખવાનું. ત્રિભુવન દીપક પ્રબંધ કે પ્રબોધ ચિંતામણી નામનો જયશેખર સુરીનો પ્રબંધ, એની રચના ઈસવીસન 1406 પછી થોડા સમય થઈ હશે એવું લાગે છે. કવિ જયશેખર સુરીએ પ્રબોધ ચિંતામણી નામનું રૂપક કાવ્ય વિક્રમ સંવત 1462માં રચ્યું. એ પછી પ્રાકૃતજનો માટે તેમાં સહેજ સહેજ ફેરફાર સાથે આ પ્રાચીન ગુજરાતી રૂપાંતર તૈયાર કર્યું. ત્રિભુવન દીપક પ્રબંધ એક વિલક્ષણ પ્રકારનું કાવ્ય છે. હકીકતે એ કોઈ ચરિત્ર કે કથા નથી, પણ એક રૂપક ગ્રંથિ છે. એમાં પરમહંસ રાજા પોતાની મહારાણી ચેતનાને છોડીને માયા નામની સ્ત્રીના ફંદામાં પોતાના સાનભાન ભૂલી અને સપડાઈ જાય છે અને એનું રાજપાટ મન નામનો અમાત્ય, અમાત્ય એટલે પ્રધાન, એ પચાવી પાડે છે. ત્યારે મનનો પુત્ર વિવેક મહારાણી ચેતનાની પ્રેરણાથી પરમહંસને વહારે ધાય છે, એને મુક્ત કરે છે. એનું વર્ણન આની અંદર છે. જૈન પ્રબંધ છે, કારણ કે રચયિતા જૈન સાધુ જયશેખર સુરીનું આ રૂપક કાવ્ય છે. હકીકતે ઈસવીસન 1406માં જયશેખર સુરીએ સંસ્કૃત કૃતિ પ્રબોધ ચિંતામણી લખી. એના પરથી 15મા શતકના પહેલા ચરણમાં સંસ્કૃત નહીં જાણનારાના લાભાર્થે એમણે આ પ્રબંધ ત્રિભુવન દીપક પ્રબંધના નામે એ સમયની જે ગુજરાતી હતી તેમાં લખ્યું. આ પ્રબંધના પરમહંસ પ્રબંધ, અંતરંગ પ્રબંધ તથા પ્રબોધ ચિંતામણી ચોપાઈ જેવા અન્ય નામ પણ મળે છે. એટલે ટૂંકા પ્રશ્નમાં બહુ ચેતતા રહેવું.
એના સંપાદક કેશવ હર્ષદ ધ્રુવે સંપાદિત કરેલ 15મા શતકના પ્રાચીન ગુર્જર કાવ્યમાં આ પ્રબંધને એના સંસ્કૃત નામથી જ ઓળખવામાં આવ્યો છે, પ્રબોધ ચિંતામણીથી, જે પછીથી ત્રિભુવન દીપક પ્રબંધ તરીકે જાણીતો થયો. ગુજરાતી ભાષાનું આ પ્રથમ જ્ઞાનમૂલક રૂપક કાવ્ય કહેવાય છે. એનું વસ્તુ બોધાત્મક છે અને કાવ્ય પ્રકાર પણ પ્રબંધ એટલે ઐતિહાસિક તેમજ ચરિત્રાત્મક વસ્તુવાળી આખ્યાન પદ્ધતિની કાવ્ય રચનાનો છે. એમાં પાત્રો અને સ્થળના નામ પ્રતિકાત્મક છે. મેં કહ્યું એ પ્રમાણે પરમહંસ, બધા નામ જુઓ, માયા, વિવેક, મન, પરમહંસ, બધા જ નામ પ્રતિકાત્મક છે. પરમહંસ રાજાને માયા પોતાના રૂપથી મોહિત કરે છે અને પરમહંસને એની પ્રિય રાણી ચેતનાથી વિખૂટા પાડી દે છે. કાયાનગરી વસાવી તેનો કારભાર મનને સુપરત કરી, મન એ અમાત્ય છે. રાજા પરમહંસ માયા સાથે ભોગ વિલાસમાં રચ્યા રહે છે. મન એને કેદમાં પૂરી સર્વસત્તાધીશ બને છે. મનને પ્રવૃત્તિ અને નિવૃત્તિ નામની બે રાણી છે. માનીતી રાણી પ્રવૃત્તિનો પુત્ર મોહ રાજા બને છે. અણમાનીતી રાણી નિવૃત્તિ અને એના દીકરા વિવેકને દેશવટો મળે છે. દેશવટા દરમિયાન વિવેક સુમતિ અને સંયમશ્રી નામે બે પત્નીઓ અને પુણ્યરંગ પાટણ નામનું નાનું રાજ્ય પ્રાપ્ત કરે છે. અંતે વિવેક અને મોહ વચ્ચે, જો બે ભાઈ વચ્ચે જ યુદ્ધ થાય છે, આ કથા ઘટક વર્ષોથી ચાલ્યું આવું છે. વિવેક અને મોહ વચ્ચે યુદ્ધ થતાં મોહનો પરાજય થાય છે. વિવેક દ્વારા એનો વધ કરવામાં આવે છે. મોહનું મૃત્યુ થતાં પ્રવૃત્તિ ઝૂરી ઝૂરીને મૃત્યુ પામે છે. વિવેકના ઉપદેશથી મનના દુઃખને હણી શુક્લ ધ્યાનરૂપી અગ્નિમાં પ્રવેશ કરે છે. રાણી ચેતના અજ્ઞાતવાસ ત્યજી રાજા પરમહંસ પાસે પાછા આવે છે. એટલે કાયાનગરીનો ત્યાગ કરી પરમહંસ પોતાના રાજ્યનો અધિષ્ઠાતા બને છે અને પરમ ઐશ્વર્ય પ્રાપ્ત કરે છે. આ પ્રકારની ઉપદેશ પ્રધાન વાર્તામાં સચોટ વક્તવ્ય, દૃષ્ટાંત પરંપરાનો વિનિયોગ, પાત્ર સ્વભાવનું આલેખન અને જ્ઞાન વિચાર વગેરે બાબતો કવિ પ્રતિભાના દર્શન કરાવે એ પ્રકારે નિરૂપાયા છે. વૈચિત્ર્ય, કાર્યવેગ અને સંવિધાન કૌશલ્ય પ્રભાવક છે. બંધની સરળતા, વાણીનો પ્રસાદ, મુક્તિનગર, વસંત, યુદ્ધ વગેરેના વર્ણનોની તાદૃશતા, ઔચિત્યપૂર્ણ શબ્દ અલંકારો અને અર્થ અલંકારો વગેરેમાં કવિની પ્રતિભા લગભગ એક સરખી પ્રભાવક રહી છે. જૈન અને જૈનેતર તમામ વાચકોની રુચિને તૃપ્ત કરતી આ કૃતિ સૂચિત જ્ઞાન પ્રકાશથી ત્રણેય ભુવનને આલોકિત કરતી હોવાથી સાર્થનામા બની છે, એટલે કે સાર્થક છે એનું નામ. આ એક જ કાવ્યથી જૈન કવિ પ્રથમ પંક્તિનો સાહિત્યકાર બને છે એવું કેશવ હર્ષદ ધ્રુવનું મંતવ્ય છે. આ પ્રબંધના કથાવસ્તુના આધારે પછીના સમયમાં ધર્મબુદ્ધિ રાસ, જ્ઞાનકલા ચોપાઈ, મોહ વિવેકનો રાસ જેવા નામોવાળી અન્ય રચનાઓ થઈ છે. 448 જેટલી કડીવાળા આ પ્રબંધમાં અપભ્રંશ પરંપરાના શુદ્ધ અને મિશ્ર માત્રાબંધવાળી દેશીઓ ઉપરાંત ઉપજાતિ, પદ, ધોળ વગેરેનો ઉપયોગ થયેલો છે. બે ગદ્યખંડો બોલીમાં લખાયેલા છે અને ગદ્ય પ્રાસયુક્ત છે. તો આ ત્રિભુવન દીપક પ્રબંધ, જયશેખર સૂરિ.